નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત રાજ્યના જે પેન્શનધારક છે અને નિવૃત્તિ કર્મચારીઓ છે તેને આજ તારીખ 18/5/2025થી પેન્શન મહત્ત્વની અપડેટ આપવામાં આવશે, તો તે વધારો તો શું ચર્ચા મિત્રો આજના વિડીયોમાં આપણે કરવાના છે. ચર્ચા કરતાં પહેલાં આપણી આ ચેનલ એટલે કે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો તમને ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય તો કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. તો મિત્રો, તમે જાણો છો તેમ ગુજરાત રાજ્યના પેન્શનધારક મિત્રો છે, નિવૃત્તિ કર્મચારી મિત્રો છે, તેમના જે તોતેર વધારો પેન્શન વધારો થવાનો છે. તમે જાણો છો મિત્રો, હાલ જે સાતમું પગાર પંચ ચાલી રહ્યું છે અને આગામી સમયમાં આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે અને લાગુ થશે કેટલો વધારો કરવામાં આવશે, જેટલો ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો થશે તેટલો જ પગાર અને પેન્શનમાં મિત્રો વધારો થવાનો છે. તો આપણે જોઈશું કેટલો ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો થશે અને તેના વધારાથી કેટલું નિવૃત્તિ કર્મચારી, પેન્શનધારક મિત્રોને કેટલો પગાર અને પેન્શનમાં વધારો થશે, તો તેના વિશે આજે વિસ્તૃતમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, વિડીયો પસંદ આવે વિડીયો અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં, વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, તમારા ફ્રેન્ડ્સને પણ અવશ્યથી આ વિડીયોની લિંક મોકલી દેજો મિત્રો. તો તમે જાણો છો તેમ મિત્રો, તમારી માહિતી માટે કે તમને જણાવી દઈએ કે વર્તમાન સાતમું પગાર પંચ જાન્યુઆરી 2016માં લાગુ કરવામાં આવ્યું હતું, જેના કારણે લાખો કર્મચારીઓ પગારમાં વધારો થયો હતો. ભૂતકાળના આંકડા પર નજર કરીએ તો એવું કહેવામાં આવી રહ્યું છે કે દરેક નવું પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોટા સમાચાર લઈને આવે છે. નવું પગાર પંચના અમલીકરણ સાથે કેન્દ્ર સરકારના કર્મચારીઓ પેન્શનમાં પગારમાં મોટો વધારો થવાનો છે. આઠમો પગાર પંચ સંબંધિત ખાસ અપડેટ વિશે સમાચાર વિગતવાર જણાવીએ મિત્રો. સૌપ્રથમ નવા પગાર પંચ મૂળ પગાર હશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્રીય કર્મચારીના મૂળ પગારમાં ઓછામાં ઓછો 34,500 રૂપિયા સુધી વધારો થઈ શકે છે. આમાં લગભગ 180%નો વધારો થવાની શક્યતાઓ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે નવું પગાર પંચ 2.80 ગણો વધારાની ભલામણ કરી શકે છે, જો ફિટમેન્ટ ફેક્ટર આધારિત હશે. સરકારી કર્મચારી, નિવૃત્તિ કર્મચારી પેન્શન ફિટમેન્ટ ફેક્ટર દ્વારા નક્કી કરવામાં આવશે. કર્મચારીઓને કહેવું છે કે મોંઘવારી અને વધતા જતા જીવનને ખર્ચમાં ધ્યાનમાં રાખીને પગારમાં વધારો કરવાની ખૂબ જ જરૂર છે. સાતમો પગાર પંચ 2.57 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો જેના કારણે કેન્દ્રીય કર્મચારીઓ લઘુત્તમ પગાર 7,000 રૂપિયાથી વધારીને 18,000 રૂપિયા કરવામાં આવ્યો હતો. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા કે જે ફિટમેન્ટ ફેક્ટરમાં જેટલો વધશે તેટલો પગારમાં અને પેન્શન વધારો થવાનો છે. સાતમો પગાર પણ 57નો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો 7,000 રૂપિયા વધીને 18,000 રૂપિયા કરી દેવામાં આવશે.
હાલમાં પણ કેન્દ્રીય કર્મચારીઓ પર 57નો ફિટમેન્ટ ફેક્ટર આધારિત પગાર મળી રહ્યો છે. પેન્શનમાં પણ જોરદાર વધારો થશે મિત્રો. જો આઠમો પગાર પણ લાગુ કરવામાં આવે તો પગારની સાથે પેન્શનમાં મોટો વધારો થવાનો છે. હાલમાં લઘુત્તમ પેન્શન 9,000 રૂપિયા છે, પણ 2.80ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યા પછી સીધું વધીને 25,740 રૂપિયા થઈ શકે છે. તો આ મિત્રો, આ ગણતરી ફક્ત લઘુત્તમ મૂળ પગાર પેન્શન પર આધારિત છે. તો મિત્રો, અંતમાં તમને ડીએનો પણ ખાસ લાભ મળશે. મૂળભૂત પગાર ઉપરાંત કર્મચારીને મોંઘવારી ભથ્થું ડીએનો લાભ મળશે, જેનાથી હાલમાં પગારમાં વધુ વધુ વધારો થશે અને આઠમો પગાર પંચ સાથે સંબંધિત ફેરફાર કેન્દ્રીય કર્મચારીઓને પેન્શનના માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. તો મિત્રો, આવીને આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.